સ્વાગત છે તમને નવા વ્લોગમાં. તો આજે શિવરાત્રી છે, તો આજે આપણે જવાનું છે મંદિરે ભાંગ પીવા. તો હાલ આપણે આપણી મર્સિડીઝ લેતા જઈએ. મર્સિડીઝ કોક લઈ ગયેલું છે, તો આપણે રોલ્સ લેતા જઈએ. બે ટાયર કોણ લઈ ગયું રોલ્સ રોયલના? તો આપણે રોલ્સ રોયલ આગળ હાલે છે, એક ટાયર દેખાય છે.
કાંઈ વાંધો નહીં, આપણે બે ટાયર છે, આપણે લેતા આવીએ. એટલે કૂતરો તો ભાંગ પી લીધે લાગે, કેમ કરે કૂતરો હોય તે.
તો આપણે નીકળી ગયા છે રોલ્સ રોયલ લઈને આપણી. અહીંયા ભાંગ પીવાનું સ્થળ છે.
આ ભૂજો લઈ જાવ તો ભાઈ. તો ખાંડ વાગી ગઈ છે. તને જેમ હલાવો ને એમ હલાવો ને એમ ચડે.
એટલે બે ગયા છે લેન હનુમાન દાદા આ ગામમાં ભાંગ બનીને તો હનુમાન દાદા એમની. આજ આપણને યશભાઈ મળી ગયા હતા.
તો હા ગાઈઝ, તો આજે છે મહાશિવરાત્રી અને કારુના મંદિરે બેઠા છીએ, પણ હજી પૂજા ચાલુ છે અને ભાંગ પણ બની નથી. કારુના વાટે જોઈએ છીએ. અત્યારે પૂજા ચાલુ પૂરી થાય એટલે પછી ભાંગ બનશે. આપણે ભાંગ પીને પછી ઘરે જવાનું છે. તો આ વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરિયા લઈને આવ્યા છે.
એક.